રાધે રાધે મિત્રો, જો તમારે પણ તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો એની વાત આપણે આ વિડીયોમાં કરવાની છે. એટલે આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ જણાવવાનો છું કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં તમારે ઈપીએફઓ લોગિન કરીને સર્ચ કરી લેવાનું અને પછી આ જે પહેલી વેબસાઇટ આવે એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લ્યો એના પછી તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને અલર્ટ જોવા મળી જશે. તો અલર્ટમાં તમારે ઓકે ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે ઓકે ઉપર ક્લિક કરી લ્યો એના પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને તમારો પીએફનો પાસવર્ડ એન્ટર કરી લેવાનો અને પછી તમારે સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા સબમિટ ઉપર ક્લિક કરીએ એના પછી આપણા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે. એ ઓટીપી એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે જમણી સાઈડમાં આપણે આપણી બધી જ ડિટેલ જોવા મળી જશે. પછી આપણે જો પીએફના બધા રૂપિયા ઉપાડવા હોય તો મેનેજ ઉપર ક્લિક કરી અને માર્ક એક્ઝિટ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને સિલેક્ટ એમ્પ્લોયમેન્ટ કરીને ઓપ્શન જોવા મળી જશે. એમાં તમારે જે પણ કંપનીમાં એક્ઝિટ ડેટ અપડેટ કરવાની હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે ડેટ સિલેક્ટ કરી અને એક્ઝિટ ડેટ અપડેટ કરી લેવાની. અને હવે આપણે પીએફના રૂપિયા ઉપાડવા માટે ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમવાળો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો. એટલે પછી તમારે જે પણ બેંકની kyc તમે pf એકાઉન્ટમાં કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી લેવાનો. અને જો તમારી બેંકની kyc કરવાની બાકી હોય તો એના ઉપર મેં વિડીયો બનાવેલો છે, એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. અને હવે હું તમને લોકોને આજે ક્લાયન્ટનું હું કામ કરતો હતો એના એકાઉન્ટમાં જે પ્રોબ્લેમ આવતો હતો એ હું તમને લોકોને જણાવી દઉં. તો એના માટે ઓનલાઈન સર્વિસીસમાં વન મેમ્બરવાળો ઓપ્શન સિલેક્ટ કરી લઈએ. એટલે પછી આપણે ટ્રાન્સફર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે, એટલે કે પીએફના રૂપિયા ટ્રાન્સફર કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે. પણ હું આજે ક્લાયન્ટનું કામ કરતો હતો એને આ પ્રોબ્લેમ આવી રહ્યો હતો કે લાસ્ટ જે કંપનીમાં એમણે કામ કરેલું હતું એમાંથી pf એકાઉન્ટમાં એક પણ પેમેન્ટ નથી આવેલું, કારણ કે એમણે લાસ્ટ કંપનીમાં એક જ દિવસ કામ કર્યું હતું, એટલા માટે લાસ્ટ એમ્પ્લોયર પાસેથી કોઈ પણ કન્ટ્રીબ્યુશનનું પેમેન્ટ નથી આવેલું. અને હવે જો એમને પીએફના બધા રૂપિયા ઉપાડવા હોય તો એક્ઝિટ ડેટ પણ અપડેટ નથી થતી.
અને ઈપીએફઓના કસ્ટમર કેરમાં વાત કરી તો એમણે એવું જણાવ્યું છે કે લાસ્ટ કંપનીમાં જે કામ કર્યું એનું પ્રૂફ તમારી પાસે હોવું જોઈએ. એટલા માટે તમે કોઈપણ કંપનીમાં કામ કરો તો એમાં તમારે પ્રૂફ રાખવું પડે, જેમ કે તમારું I card અથવા તો કોઈપણ એવી વસ્તુ પ્રૂફમાં રાખવી પડે, જેથી કરીને આવો કોઈપણ પ્રોબ્લેમ આવે તો આપણે પીએફની વેબસાઇટમાં કમ્પ્લેન્ટ કરી અને આપણા પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકીએ. એટલા માટે તમે કોઈપણ કંપનીમાં કામ કરેલું હોય તો એનો કોન્ટેક નંબર પણ તમારી પાસે રાખવાનો. એટલે હવે આગળની પ્રોસેસમાં આપણે બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લઈએ અને પછી સિમ્પલી આપણે ટર્મ્સ એન્ડ કન્ડિશનમાં યસ ઉપર ક્લિક કરી અને પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે સિમ્પલી સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને P F advance form thirty one select કરી અને સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને તમારી કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી અને એમાં ઇલનેસ કરીને ઓપ્શન જોવા મળી જશે, એ સિલેક્ટ કરી લેવાનો અને પછી તમારે નીચેની તરફમાં જેટલા પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી લેવાના અને પછી નીચેની તરફમાં એડ્રેસ આધાર કાર્ડમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આ બોક્સ ઉપર ક્લિક કરી લેવાનું અને જેવા ક્લિક કરો એના પછી ગેટ આધાર ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી ત્રણથી ચાર દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા પીએફના રૂપિયા જમા થઈ જશે. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી છે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે જો તમારા PF એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો, એના ઉપર પણ હું તમારા માટે વિડીયો બનાવી આપીશ. અને જો તમારે તમારું પીએફનું કોઈપણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો કોન્ટેક નંબર તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી મને કોન્ટેક કરી લેજો. અને જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર.